એટલે રાભાઈ પોચામાં મારું બધું કાચક જાવું નહીં આપણે.
એટલે કાતે તો સાલું થઈ ગયું કઈ નહીં.
સાલું તો થઈ ગયું પણ મેળો તો જોઈ આવો આપણે, મેળો મજા આવશે મેળામાં જવાની.
એટલે કાતક ના મેળા તો મજા આવે અમે.
હા તા જાવું જ પડશે.
એમાં રાત પાલી ને તો ઓર મજા આવે.
કો તો રાતના જા કો તો દાડે પણ જાવું તો છે.
પણ આપણે તો બીજી પેલા લુખવાડ્યો
પણ આપણે એને ખબર જ નહીં પડવા જેવી ને.
ને પાછા મારા બેટા ઈરા તો ભાડું બાડું ના લાવીને ખાવા પીવાનું ના લાવીને હાડો અમારે આબુ છે.
એમાં પેલા બકરાજી ને પેલા મોગજી ઈ બેન તો ગત્તું ખબર ના પડવી જોઈએ.
હા એ તો બે બહુ સાટુડા પાછા હો.
ઓવે અમારા ઓલા પૈસા નહીં કાઢતા, હંગત આવે ખરા
ના હમુદાય નહીં બોલી જ ના ઈરા તમે ચાનું ના બોલી ટાઈમે બોલો.
ના.
આપણે જ લઈને જાય એટલે આપણે તો મારું બધું છૂટકો નહીં.
લે હળો તાર આપણે હેડ છે, હળો તાર જાવું તો છે જ.
હાડો જાય વગર તો ચાલવાનું જ નહીં. આપણે મેળાના રહેવાસી હસદ આપણી બે તો ઠેઠ
હા જેલરી લાવા ભરાઈ ના ઉણ તો.
સેલરી તો હક્કા લાવી આડું પાડું એને ખબર પડે કે બે મેળામાં ગયા હતા.
ઓવે મેળામાં ગયા તા.
એટલે હરખા, એટલે ગોમમાં કોઈ મેળા જવાનું છે કે નહીં?
હા ખબર નહીં હવે, ખબર નહીં.
હે, એટલે આ વરરાજ તું આપણે કોઈ જાય તો ગાડીમાં બેસી જ, કદાચ બકરોજી ગાડી લઈને જાય ખરા મેળે.
ના કહેતો બે જવું છે આપણે.
ના કે આપણે તો નેસે બેસી જવું છે, પણ જાવું છે ખરું મેળા. એટલે હરખા, ઈપુ તો જાવું છે, તારું કરશે કે?
હા એટલે પણ એ સિદ્ધપુર જવાની વાત નહીં, એક રૂપિયો કીધા નહીં.
હા, એટલે આ
એ તમે કે જતી
અરે ચોથી આયા, બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો.
તો જો હો
ચોની પાટણ જાવ તું
ના તમે કાપ્યો જો છો
ગોસા મારે આ દેવ બેટી ચોથી તચી.
બે જા. મને સોમ મને સોમ મને સોમચીન તો બેહવા દે,
એટલે પણ ચો છો અમે તો છીપુર જશે. ચો કણ ના જગ્યા નહીં, બાઇકમાં જગ્યા નહીં.
સોમચીન તો બેહવા દે થોડા.
ના બાઇકમાં જગ્યા નહીં હો.
એટલે તમે ચો ઉતરી દો છો બેસી જશે ડોહો હમણાં.
અલા પણ જગ્યા નહીં. આ ચિમતી સડ્યો. અલા પણ ક્યાં સડી ગયા તો? બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો.
એટલે આરે જ ઉભર્યા. એ બીજા બે
બીજા બે
તમે કેવું પડ્યા?
ઉતર તો લે.
આ અમે તો હતા આ ખેતરમાં ઓટો મારવા હતા.
ના ના ના,
આ તો બે હા ના હવા દાસ.
અરે કાતો કે જોરા નહીં.
આ ડોહાને ઉઠો આવે છે તો બેસી જાય છે.
પેલા બે તો યાર સિમતી ને હરખો
સેલરી લેવા
જો કર
કાતક ના મેળે
અમે જાતા હતા
કોણ જાય કાતું તમે જો મારા આ તો આપણી મોઢે હેડે લાગા દો.
અમી જા સુમતીબાન બે. હલો આપણે ભેગા
એટલે કાં તો તમે જવા હેડા હતા પણ આ બે શીખે ચોથી ધચા.
બેસી જો.
એટલે આમાં લઈ જો ભાઈ, લઈ જો, લઈ જો.
પણ એક બાઇકમાં ચોથી લઈ જાવ તમને.
એ બેસો મગરીમાં બેસો તો આપણે.
અમાને
એ એ એ
ના ના અમન તો લઈ જાઓ ભેગા.
અલે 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 અલે
થઈને લઈ જાઓ અમે આવો.
ના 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 સારું કરો.
હું તો આવીશ જ,
એ એ
જો હું તો આવું.
હું તો આવીશ જ ને.
દાવો તો કોઈ નહીં, હું તો આ બાઈક પડતું કરીને હેડ્યો.
અલા પર હુઈ ગયા.
અલ્યા
આ ડોહો મરે હું ગયો યાર.
જો જો થઈને જાહો જો.
હા, એ ઉપાધિ કરી.
અલા તમારે આવવાનું છે?
ઓવે ભાડું તો ઘરે આવીને આલી.
ભાડું તો આવે તો ઘરે આવીને નહીં તો બકરાજીની ગાડી કરે આપણે, તો ગાડી લઈને જાઓ બધાય.
તો બકરા બકરાજીને કો પૈસા નહીં આપણા કાન, ઘરે આવીને ભાડું આલશે.
એમ કરો બકરાજી બે દાડા ધોરણ સાર વાટી આલજો.
હા,
હા બકરા જ તાર વાડી આલી. તો આગળ બેહારવો પડે મને.
ડીઝલ ભરાવવું પડે પેલું પેલું ડીઝલ ભરાવવું પડે.
ડીઝલ તો પૈસા નહીં, તું કહેતો હતો તાર ભેગા બે દાડા વાડી આલો.
ડીઝલ તો નખાવશે તો બધા જઈને.
ડીઝલ વગર ગાડી ના જાય ને.
નખાઈ દે, નખાઈ દે, ખાઈ દે.
અલે અઢીસો કરમ નખાઈ દઈશ હેડો.
પેલા ચો મારા પાસે પૈસા છે નખાવાય
પણ પેલા એક બોલી કરવો, વળતા અમારે હગાઈને જવું પડશે. હગાઈને વસમાં રહી જઈએ એટલે જવું જ પડે.
ના ના જાતા તો આવવું પડે યાર.
ના ના, વળતા તો આ ચાપણી
ના.
અલે
કરીને આપણે હેડે તા.
ના ભાઈ તમે હગા અહીંયા જો મારા પૈસા રહે, હગા છોકરાને
જાતા તો તો પેલા લેતા હતા ને.
એમ કરો, એમ કરો કે હરખાઈ તમે બધો ખર્ચો જ ઉઠાઈ લે ને બધાનો.
રૂપિયા પૈસા આલવા પડે.
ના રે અમાર શું લ્યા, અમે બે જણા બાઈક લઈને જાશે.
અમે તો બે બાઇક લઈને જતા તો અમે ત્યાં હેડ્યા.
જો ભાઈ, કાં તો કે આબુ હોય તો ગાડી વધી સેલ વાગશે જાવ ઊભી રહે સીધી સિદ્ધપુર, સિદ્ધપુર થી સેલ વાગે છે સીધી. એમ
તું તાર મને ખવડાવજે, સેલરી બેલરી ભાજી લઈ આવજે. હું બે દાડા તાર ભેગું કામ કરી આલી.
કોણ લઈ આવે?
લે હેડો રા ભાઈ, આપણે હેડ તો બાઇક લઈને જ જવું. ઈ સો ફૂમતા આપણે બાઇક લઈને હેડો.
ના ના
રસ્તે બેસી પેલા
બેજો બેજો બેજો.
એટલે નહીં આવે દેતા યાર, આ તો આડા થઈ ગયા લો.
એટલે અરે અરે નીતા નીતા આદી, અરે અરે નીતા આદી હો.
બે બે સીધી બાજુ બેજો.
વાંધો લે.
પેલો મોરે ઊંઝો પરો લ્યો.
હવે આગળ નહીં જાજુ, પાછું તો આવું, આપણે ઘરે જ આવું.
બંધ કરો, બંધ કરો હવે ગાડી.
ના ના ઘરે જતું રહેવું, નહીં રહેવું, કોઈ રહેવું જ નહીં આપણે.
અને હરખા આ હારું પગ દુખે છે તો દબાય તો ખરા છે બેઠો બેઠો.
હા લ્યો તાર.
આ કોક થયું છે અને પેલા કાચોક જોયે ને આપણે બેઠા બેસી જવું છે એટલે ચોથી નેકળ છે, નકર ઝરડા આડા કરી દે વચ્ચે બે જણા બેહ નેકળ તો છે ને.
હા પણ જાહે તો થઈ ને રસ્તો વચ છે ને, વચ નીકળવાના છે.
એટલે એ તો ઓઠે થઈને નીકળે, હું ઓછી દેખાય નહીં મારે. અને તું તારું ઠકાણું નહીં તો નીકળી જાય સાઈડમાં થઈને તો
ના ના, વચ્ચે જ નીકળશે એ રે.
ચો થઈને નીકળશી
હા, આ રોડ ઉપર થઈને જ નીકળે.
જાજો જાજો હરખાજી, આપણે જાજો જાજો.
તું વાતમાં વાતમાં રહેતો ના, નીકળી ના જોય પાછા.
ના બોલતા નહીં હો.
હા જો, હા આયા, હા જાય.
હે જો આયા પકડ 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 પકડ.
અલા હરખા હરખા હરખા. અલા શું છે પણ પેટ્રોલ પટી ગયો, મેં પેટ્રોલ નખાવા જરા છો.
ના તમે દુશ્મના મેળો છો છો અમન લઈ જાય, અમન લઈ જો
અમન લઈ જાઓ,
અલ્યા
અમન લઈ જાઓ,
આ આવું બેટું નથી તારે ના હમું.
ના કે હું બેઠો.
મશહૂર મશહૂર
અમન લઈ જાઓ,
પટી ગયું, મશહૂર સોટી.
અમન લઈ જાઓ.
શું કરશે? એક એક લઈ જાઓ
પણ આપણી ચાર જણા તો બાઈક મળી હમાતા છે.
તો કોક કરવું પડશે તાર. શું કરશે? આ
એમ કરો.
હરખા
મશહૂર
હમ
હરખા આપણે સિદ્ધપુર તો જવું જ છે આજ.
હા ઓનું
પૈસા છે ને?
પૈસાનું સેટિંગ કરી દઈએ.
હા તો લઈ લો કે આપણે થોડાક આડા દિવસ આવી જાઓ.
આ તો લુખવાથી કશું નહીં તો કઈ ખબર.
એવું એ વાત સાચી છે.
હવે આપડા વાદળી ની જતા રહેતા, હવે આપણે શું કરશે?
કોણ? આપણે આપણી ગાડી લઈને જાય એમાં શું હતું?
હા તો લઈ રહ્યો,
તારો પણ ઇન્જન તું લઈને જાઓ વસ્તુ છે.
પણ આગળ ધકે તો જૂઠું બોલતું પાછા કે સાર વાટવા જાય એમ ના કેડી થઈ જાય પાછા જાય.
ઓય હારું હેડો, બેસી જાઓ, આપણે ગાડી લઈને જાઓ.
એટલે ગાડી લઈને જવા જો આપણે.
એ આયા એ આયા એ આયા એ આયા.
આયા.
લે હા, અવાજ આવે.
સાર વાટવા.
ના ના
લે.
પૂળા ભરવા બંધ કરો કે કરીએ.
ચાલો આયા.
એ
ગાડી આવી, ગાડી આવી.
હે જો આઈ,
આઈ
જો આઈ.
આઈ.
અલા બે મશૂરો હતા, તમે હેડતા નતા, તમે આયા લ્યો.
અલા પણ તમારે તો આગળ જાવું તું હોય તો ના લેતા તો આગળથી.
અલ્યા ચોમતીબા,
અલ્યા કઈ ના હોય વળગ્યા.
અલ્યા બકરાજી જો દોસો જો કર
હા ઓર ભરવા ઊન છે પેલા ટેબી
અલા
ઊંચા ટાઈમે તો મન લઈ દો હંગાય.
હું હે. અલ્યા પણ અહીંયા તો પૂળા ભરવા જરા અમે તમે જો તાણે
એ તો ભાઈ તો હું તમે સાઈડમાં બેહો, હું વાંચી લ્યો. હવળે હવળે હવળે
અલા હારો ચોક ચોકડી એમ નાખજે.
તમે બીમાર છો. અલ્યા પણ અમે પૂળા ભરવા જરા, તમે જો અહીંયા આવો છો.
મને મેલી ના જાય, મેલી.
અલ્યા એ ચોમતીબા, અલ્યા
અરે હરખા
અલા અલા આ ડોહાન ઉતારો, ઠરી જા ઠરી.
માર્યો. અલ્યા પણ અલ્યા ઠરિયા મુવાદુ છે ડોલ, ઉતારો કે મગજીબા ઉતરો કે.
ના હો, ના હો,
ત્યાંમાં તમે બાઈક હોય ઊભું કર્યું છે.
અલા એ પેલા સુમતી બાન કે ઉતરો કે મોટા પેલા
અલ્યા ચોમતીબા ઉતરો કે.
ના હો, ના. હું તો બરાબર બેસી ગયો.
ઓયની સાર ભરવા તું શું લ્યા?
લે લે અસલ બેસી ગયો. લે કહેતો તો ટાય માથે વજન મેલ દી થોડો.
અલ્યા અમે પૂળા ભરવા જરા
અલા અસલ
ઈરે બે ઉતરે ને
છો.
લે
ઉતારો પેલા ઉતારો કે.
આપણે ઉપર ચડી જરા.
અલા ઉતરો એટલે ઉતરો મોળો.
લે વજન મેલ દઉં. હવે હું
એ મોગીબા પડશે આ ઉતારો ઉતારો.
અલા ઉતારો ઉતારો, જો ઈ નાટક કરે, ઉતારો.
અલા
ના ના પડું ના
તમે ન્યાથી આવજો, ન્યાથી આવો.
નહીં પડું. લે કહેતો હુઈ જાઉં, હુઈ જાઉં.
ઉતરો, આપણે બાઈક લઈ જાવ છે.
ના હાલ છે મારે.
હડતાલ બાઈક મળે છે, ઉતરો ઉતરો.
ના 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 ના, તમે બધા મને મારા કન પૈસા
ના આ તો મશીન કરતા ભૂંડી છે, સોટી મશીન.
એ નહીં ઉતરે, એ નહીં ઉતરે, ડોહો એવો છે, ઉતરશે જ નહીં.
નહીં, તમે લઈ ના દો મને ત્યાં હોય મેલીને દો.
એક કામ કરો લ્યા, મારી વાત સાંભળો, બધા ગાડી ઉપાડો.
ઊંધી પાડો.
ઊંધી પાડો.
અલે હા એમ
ઉભે લે.
ના ના, હું તો ઉતરી જાઉં તો.
ઉતારો,
ના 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 ના,
ઊંધી પાડો લ્યા.
પાડો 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 પાડો, ઉતરો ઉતરો તો ઉતરો.
અલા અલા, મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં. ના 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 ના.
ઉતરો ઉતરો ભાઈ ઉતરો ઉતરો તો
ઉતરો ઉતરો, નેસા ઉતરો, નેસા ઉતરો.
ઉતરો ને ગાડી હમણાં ભય નાખો હમણાં. હા ઊંધી
સારી આઈડિયા કરી હો.
આઈડિયા કોક કરવી જ પડે.
લેડો આપણે ચડી જાઓ.
ઉતરો.
ઓને શીખે કઈ ચીયો જાય છે?
અલા આ હવે ડ્રાઈવર માં બેહા, તારે છોકરી એમ નાખશે.
લે
અલ્યા આ ડોહાને જો આવડતું નહીં ગાડું.
ઓ વાદળઈ
અલા પણ આ ડોહો આ કે મારી નાખશે આરો.
ઓ ડોહો આ તો આપણે સીતું જવા મળે ભાઈ બેહો ને તમે તાર.
અલ્યા વાયને ઉતારો કે લ્યા મગજીબા, અરે આમાં ઊંધો નાખશે ગાડી આખી.
અલે અલા ઉતરો કે તમે ના ભાવ, ઉતરો કે નેસા.
મને મને આવડે છે.
ઉભા રહે, એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો, મારી ગાડી ઉપાડો.
અલ્યા ડોહા જો દાવા દેવી ને તારી છોકરી એમ તાર.
લે ઉપાડ લે, ઊંધી પાડો, ઊંધી પાડો તો હટાવ.
એ ઉપાડો માંથી માંથી ઉપાડો. એટલે ઉપાડો
આ મસ્તા.
ઉલાળો.
ના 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 ના, ઉતરી જાઉં.
તો ઉતરો તો ઉતરો તો ગાડી ઉલાળો. ઉતરો ઉતરો.
અલા દરવાજો ખુલતું રે, ખોલ ને દરવાજો.
ખરા.
અલ્યા
એ હે ડોહો મોય હલવાનો.
અલે કાઢો કાઢો કાઢો, લે કાઢો કાઢો કાઢો. અલે લે
બસ બસ બસ.
લે નેકળ નેકળ ડોહા નેકળ ડોહા નેકળ બને.
અલે કાઢો. જો તારે મને તમે મને લઈ નહીં જતા ને.
એટલે ગંઢાલ ફાળ્યું પડી ગયું.
અલા બકરાજી દેખો તમે ચાલુ કરો હજી.
એટલે બેહાન તમે ડોહો
અલા આપણો પાલો રૂ.
લ્યો પડ્યા.
મોરે દિન જો
આ ડોહો બહુ આઈડિયા વાળો લાગે છે, બોલ.
ખતરનાક માણસ છે, ખતરનાક. અલા નાખો નાખો ચીડે નાખો, પેલા બેન ચીડલા ડાલમ નાખો.
એટલે જાય હરખા જાય, પકડ જાય લે, જાય લે, લઈ જાય લે, અરે
નહીં જાય, નહીં જાય, નહીં જાય, પાછા જાય, પાછા જાય.
वाह क्या सीन है,
લે મેલે. અરે લે લઈ જાય લે, અરે લઈ જાય લે, બકાજી.
वाह क्या सीन है।
ચલો.
આ ગાડી ના ઊભી રહે.
હે હરખા,
આપણા ઢેસન ભાજ્યા સિદ્ધપુરનો મેળ જતા રહ્યા.
અરે તોડી હેડ ગાડી. તું તું તો હેડી તો તો ઊભી રખાવી હતી ને તારે તો ગાડી.
એટલે પણ તમારે તમારે લીધામાં લીધા હું રહી ગયો.
અલ્યા મને તો વાજ્યું પડ્યો યાર.
હવે હવે જાહા કાલે. બસ બસ, હડો હવે. એક તો હાલત હારી ના હોય ને પાછા સિદ્ધપુરનો મેળો જોવા જવું હોય.